નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં તમે જાણવા જઈ રહ્યા છો એવી અદ્ભુત અને રહસ્યમય જાણકારી જે તમારા ઘરનું નસીબ બદલી શકે છે, જેમાં ધનવેલ એટલે કે મની પ્લાન્ટના ગુપ્ત રહસ્યો અને વાસ્તુ ઉપાય, જેનાથી તમે તમારા બંધ ભાગ્યના દરવાજા ખોલી શકો છો. જો તમારા ઘરમાં પણ ધનનો છોડ હોય તો તમારા માટે આ વિડીયો ખૂબ જ જરૂરી બનવાનો છે, તો વિડીયોને અવશ્ય છેલ્લે સુધી જોતા રહેજો. આજે આ વિડીયોમાં આપણે જાણીશું એ જ ગુપ્ત રહસ્ય કે કેવી રીતે આ નાનો ધનનો છોડ જે બની શકે છે તમારા ભાગ્યના તાળું ખોલનાર છાવી. આજના વિડીયોમાં આપણે ચોરેલો ધનનો છોડ લાવવો શુભ ગણાય કે અશુભ તે અંગેની સંપૂર્ણ માહિતી જોઈશું. તેમજ આ વિડીયોમાં આપણે એક સિક્કો મૂકવાનો ઉપાય, જે ઉપાય ખૂબ જ અસરકારક છે, જે સિક્કો ધનના છોડ પાસે મૂકી દેવાથી તમારા ભાગ્યના દરવાજા ખુલી જશે, જેમાં તમે પૈસાને ચુંબકની જેમ ખેંચી શકો છો. તે અંગેના ગુપ્ત રહસ્યો પણ આ વિડીયોમાં જોઈશું. તો દરેક ઘરમાં કોઈને કોઈ છોડ તો હોય જ, પણ એમાં પણ એક એવો છોડ જે ઘરની કિસ્મત બદલી શકે છે, એ છે ધનવેલ એટલે કે મની પ્લાન્ટ. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ધનના છોડને સમૃદ્ધિ માટે અને સુખનો પ્રતીક માનવામાં આવે છે. કહેવાય છે કે જ્યાં પણ આ છોડ હોય ત્યાં માતા લક્ષ્મીનું સ્થાયી નિવાસ હોય છે અને ઘરમાં ક્યારેય પણ પૈસાની અછત રહેતી નથી. વાસ્તુશાસ્ત્ર અને આયુર્વેદ બંનેમાં મની પ્લાન્ટને અતિ ચમત્કારી છોડ માનવામાં આવ્યો છે. પણ શું તમને ખબર છે કે જો તમે એને ખોટી રીતે લગાવો કે ખોટી જગ્યાએ રાખો તો એ સમૃદ્ધિ લાવવાના બદલે ગરીબી લાવી શકે છે. તો આગળ આપણે આ વિડીયોમાં જાણશું મની પ્લાન્ટ એટલે કે ધનનો છોડને લગાવવાની સાચી દિશા અને રીત, તેને કઈ રીતે તેની ખાતર અને પાણી આપવાથી એની શક્તિ અનેક ગણી વધી જાય. મની પ્લાન્ટની સાથે એવી ભૂલો જે તમારા ઘરમાં માતા લક્ષ્મીજીને દૂર કરી શકે છે. અને સૌથી અગત્યની વાત કે કેવી રીતે માત્ર એક નાની ડાળી તમારા જીવનમાં પૈસા, પ્રસિદ્ધિ અને સુખ સમૃદ્ધિ લાવી શકે. તો મિત્રો, આ વિડીયોને અવશ્ય અંત સુધી જોતા રહેજો, કારણ કે આખરે હું જણાવીશ એવી ગુપ્ત માહિતી જે કદાચ તમે ક્યારેય પણ સાંભળી ન હોય અને જે તમારી ધનની કિસ્મત ખોલી શકે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે કેટલાક લોકોના જીવનમાં પૈસાની ક્યારેય પણ અછત રહેતી નથી? એમને જેમને હાથ લગાવે તે તેનું કામ બને અને જે ઈચ્છે તે ઈચ્છા તેની પૂર્ણ થઈ જાય છે.
અને બીજા કેટલાક લોકો કેટલુંય મહેનત કરે છતાં હાથમાં પૈસા ટકતા જ નથી. તો મિત્રો, આ બધું ભાગ્યે જ નથી, આ ઉર્જા અને વાસ્તુના નિયમોનું પરિણામ છે. વાસ્તુશાસ્ત્ર કહે છે કે જો તમે ઘરમાં માત્ર એક ચમત્કારી છોડ સાચી રીતે લગાવી લો તો એ તમારા જીવનમાં ધન, સમૃદ્ધિ અને આનંદનો ઝરણો વહાવી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે જાણીએ મની પ્લાન્ટ એટલે કે ધનના છોડના દસ ચમત્કારી ફાયદા. તો ચાલો તમારા બધાનો કિંમતી સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. તો ધનના છોડના ગુપ્ત રહસ્યો અને તેના વાસ્તુ ઉપાય. તો સૌપ્રથમ વાત કરીએ ધનનો છોડ ક્યાંથી લાવવો જોઈએ. મિત્રો, આ છોડ ક્યારે પણ ખરીદીને ન લાવવો, કારણ કે ખરીદેલો મની પ્લાન્ટ ક્યારે પણ અસરકારક નથી રહેતો. વાસ્તુ પ્રમાણે ધનનો છોડ એવા વ્યક્તિના ઘરમાંથી લેવાનો હોય જે ખૂબ ધનવાન હોય, ખુશ હોય અને જેના ઘરમાં સકારાત્મક ઉર્જા હોય. એમાંથી થોડી ડાળી તોડીને લાવવી એ ખૂબ શુભ માનવામાં આવે છે. પણ હા, આખો છોડ લઈને છોરી લાવવો એ અશુભ ગણાય. બીજું, મની પ્લાન્ટ એટલે કે ધનનો છોડ લાવ્યા પછી એનું શું કરવું? તો તેને સૌપ્રથમ પાણીથી ભરેલી બોટલમાં મૂકી દેવું જોઈએ, જેથી તેની ડાળમાંથી જડ નીકળે. જ્યારે જડ બહાર આવે ત્યારે તમે એને જમીનમાં કે બોટલમાં જ રાખી શકો છો. પણ પાણી હંમેશા સ્વચ્છ અને શુદ્ધ હોવું જોઈએ અને દર બેથી પાંચ દિવસમાં બદલવું જરૂરી છે. હવે આગળ આપણે એક સિક્કો મૂકવાનો ઉપાય, જે ઉપાય ખૂબ અસરકારક છે. જે સિક્કો આવી રીતે મૂકવાથી તમે પૈસાને ચુંબકની જેમ ખેંચી શકો છો. તો મિત્રો, એક રસપ્રદ અને ગુપ્ત ઉપાય. તો ધન છોડની માટીમાં અથવા બોટલમાં રૂપિયો એક એટલે કે એક રૂપિયાનો સિક્કો મૂકો. એનાથી ધનની ચુંબકીય ઉર્જા વધે છે. જે રીતે પાણીમાં ચંદ્રનો પ્રકાશ પ્રતિબિંબ આપે છે, એ રીતે આ સિક્કો ધનને એટલે કે પૈસાને તમારી તરફ આકર્ષે છે. અને જો એ સિક્કો લાંબા સમય સુધી એ છોડમાં રહે તો એવી માન્યતા છે કે તે સિક્કો એ દિવ્ય સિક્કો બની જાય છે અને એ સિક્કો જ્યાં પણ રાખશો ત્યાં ક્યારે પણ અન્ન કે પૈસાની કમી નહીં રહે. તો આ એક રૂપિયાનો સિક્કો એ માટીમાં અથવા તો પાણીની બોટલમાં જ્યાં ધનછોડ હોય ત્યાં અવશ્ય મૂકી દો. હવે આગળ, લાલ રિબન કે રાખડી બાંધવી કેમ જરૂરી છે? જો તમે છોડને પાણીમાં રાખો છો તો તેની જડ પર લાલ રંગનો રિબન કે રાખડી બાંધી દો. વાસ્તુ મુજબ લાલ રંગ એ સમૃદ્ધિ, ઉર્જા અને રક્ષણનું પ્રતીક છે.
એ છોડની શક્તિ ઘણી ગણીએ વધારી દેશે. એ માટે ચીન અને અન્ય દેશોમાં પણ ધનના છોડ પર લાલ રિબન લાલ રિબન બાંધવાનું ખૂબ શુભ ગણવામાં આવ્યું છે. હવે આગળ પાણી આપવા માટેના નિયમો. તો પાણી આપવું તો સૌ કરે છે, પરંતુ એના પણ કેટલાક નિયમો જાણવાથી છોડ એ વધુ શક્તિશાળી બને છે. હંમેશા સ્વચ્છ અને પીવાનું પાણી જ આપવું. ક્યારે પણ ગંદુ કે બેસેલું પાણી ન આપવું. રવિવારે પાણી ન આપવું જોઈએ. એ દિવસે ધનના છોડ માટે અશુભ ગણાય. પાણીમાં જો તમે થોડું દૂધ કે બટાકાના રસની થોડી બૂંદો, એટલે કે દૂધ અથવા તો બટેટાના રસની થોડી બૂંદો ઉમેરી દો તો પાન વધુ ચમકદાર અને હરિયાળા રહે છે. હવે આગળ ધનનો છોડ ભેટમાં ન આપવો. ઘરમાં ઉગેલો ધનનો છોડ ક્યારે પણ કોઈને ભેટમાં ન આપવો જોઈએ, કારણ કે એ ઘરની સમૃદ્ધિ લઈને જાય છે. જો આપવો જ હોય તો બહારથી નવો છોડ લાવીને આપો, એ શુભ ગણાય. હવે આગળ ધનના છોડ અને તેના દૈનિક ઉપાય. સવારે ઉઠતા જ ધનના છોડને જોવું એ ખૂબ શુભ ગણાય છે. તેનાથી આખો દિવસ મન પ્રસન્ન રહે છે અને સકારાત્મકતા મળે છે. જો શક્ય હોય તો દર શુક્રવારે ધનના છોડની પાસે દીવો પ્રગટાવો. કઈ દિવસે? શુક્રવારે. એ માતા લક્ષ્મીજીને પ્રસન્ન કરે છે. હવે આગળ ધનનો છોડ ક્યાં લગાવવો? તો શાસ્ત્રો મુજબ ધનના છોડને તમે પાણી ભરેલી બોટલમાં કે જમીનમાં બંને જગ્યાએ વાવી શકો. જો તમે બોટલમાં લગાવો છો તો એ પાણી હંમેશા સ્વચ્છ રાખવું જરૂરી છે અને જો જમીનમાં લગાવો છો તો માટી ભીની અને પોષક તત્વોથી ભરપૂર હોવી જોઈએ. ઘરમાં ધનનો છોડ વાવવા માટે દક્ષિણ પૂર્વ દિશા એટલે કે અગ્નિ દિશા સૌથી ઉત્તમ ગણાય છે. કઈ દિશા? દક્ષિણ અને પૂર્વની દિશા એટલે કે અગ્નિ ખૂણો એ ઉત્તમ ગણાય, કારણ કે આ દિશાના દેવતા છે વિઘ્નહર્તા ભગવાન ગણેશજી અને આ દિશાનો સ્વામી ગ્રહ છે શુક્ર. જ્યારે આ બંને શક્તિઓ એકસાથે સક્રિય થાય છે ત્યારે ઘરમાં અવશ્ય ધન, વૈભવ અને ખુશહાલી આપોઆપ વધી જાય છે. તો હવે ધનના છોડની કાળજી લેતી વખતે ભૂલથી પણ આ ભૂલ ન કરશો. તો પહેલું, પીળા કે સુકાઈ ગયેલા પાનના છોડ એટલે કે પીળા કે સુકાઈ ગયેલા પાન એ ધનના છોડ પર રાખવા નહીં, કારણ કે એ નકારાત્મકતા લાવે છે. બીજું, ધનના છોડની જડને ક્યારેય પણ સ્પર્શ ન કરવો, કેમ કે એની જડમાં તેની શક્તિ વસે છે.
ત્રીજું, સૂકા પાન ફેંકી દેવા કે માટીમાં દબાવવા નહીં, એ અશુભ ગણાય છે. જૂની દારૂની કે પેપ્સીની બોટલમાં ધનના છોડને ક્યારે પણ ન વાવો, એ અશુભ માનવામાં આવે છે. તો મિત્રો, હવે કયું સ્થાન સૌથી શુભ ગણાય? જો તમે ઘરની મુખ્ય દ્વારના ઉપર ધનનો છોડ રાખો છો તો એ સ્થાન સૌથી મંગલકારી ગણાય. દર વખતે તમે ઘરમાં પ્રવેશો ત્યારે એ હરિયાળી પર નજર પડે, એથી તમારો આખો દિવસ સકારાત્મક ઉર્જા બની રહે. તમે ધનના છોડને રસોડાની ખિડકી પાસે પણ રાખી શકો, કેમ કે ત્યાંથી પ્રકાશ અને હવા બંને મળે છે. તે ઉપરાંત છત પર, ગેલેરીમાં અથવા તો ઘરના મધ્ય ભાગમાં પણ ધનનો છોડ લગાવવો એ શુભ ગણાય. વાસ્તુ મુજબ જ્યારે મની પ્લાન્ટને ચારેય દિશામાં ફેલાય છે ત્યારે ઘરના ચારેય ખૂણા ખૂણાઓમાંથી ધનનો પ્રવાહ શરૂ થાય છે. તો આગળ ધનના છોડની પૂજા અને માન્યતાઓ. તો દોસ્તો, એવું કહેવામાં આવે છે કે જો તમે ધનના છોડને ધનની દેવી સમજીને પૂજો છો તો તેના ચમત્કારિક પરિણામો ઝડપથી દેખાય છે. દર શુક્રવારે ધનના છોડને પાણી આપો અને સાથે શ્રીમ હિમ ક્લીમ લક્ષ્મી લક્ષ્મી નમઃ. તો આ શ્લોક તમે વિડીયોની સ્ક્રીન બોક્સમાં પણ જોઈ શકો છો. તો આ શ્લોક છે શ્રીમ હિમ ક્લીમ લક્ષ્મી નમઃ. આ મંત્ર બોલો, એથી છોડમાં લક્ષ્મીજીની શક્તિ જાગૃત થાય છે. મની પ્લાન્ટને પૂજાના ખૂણે ન રાખો, પણ તેના નજીક દીવો કે અગરબત્તી પ્રગટાવવી એ શુભ ગણાય. તો ધનના છોડની વૃદ્ધિ અને દિશા. હંમેશા પ્રયત્ન કરો કે છોડની ડાળીઓ ઉપરની દિશામાં વધે. જેટલો ઊંચો મની પ્લાન્ટ વધશે એટલો જ ધન આકર્ષિત કરશે અને જો તે ફેલાતો રહે તો એ ઘરના દરેક ખૂણામાં સમૃદ્ધિ પહોંચાડે છે. તો ધનનો છોડ અને નકારાત્મક ઉર્જા. જો તમારા ઘરમાં નકારાત્મક શક્તિ પ્રવેશી ગઈ હોય તો ધનના છોડના પાંદડા પર કાળા ડાઘ દેખાશે એવો સંકેત મળે તો એ પાન તરત દૂર ફેંકી દો. એથી બધી ખરાબ ઉર્જા પણ ઘરની બહાર થઈ જાય છે. હવે આગળ સંબંધો અને શાંતિ માટે ધનનો છોડ. તો વાસ્તુશાસ્ત્ર કહે છે કે મની પ્લાન્ટ માત્ર ધન નહીં પણ સંબંધોમાં પણ મીઠાશ લાવે છે. જ્યારે એ હરિયાળો રહે છે ત્યારે પતિ પત્ની વચ્ચે પ્રેમ વધે છે, ઝઘડા ઓછા થાય છે અને ઘરમાં સુખદ વાતાવરણ રહે છે.
તો મિત્રો, ધનનો છોડ એ માત્ર શણગારનો છોડ નથી, એ દૈવી ઉર્જાનો સ્ત્રોત છે. જ્યાં એ છે ત્યાં માતા લક્ષ્મીનો વાસ છે અને ભગવાન વિષ્ણુની કૃપા છે, તેમજ શુક્ર ગ્રહની શક્તિ છે. તો જો તમે પણ ધનવાન, સફળ અને સુખી ભરી જીવન જીવવા ઈચ્છો છો તો ધનના છોડને પ્રેમથી લાવો અને તેને વાવો, શ્રદ્ધાથી સંભાળો અને તેની પૂજા કરો. અને જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો એક લાઈક આપવાનું ભૂલશો નહીં, કારણ કે તમારી એક લાઈક અમને પ્રેરણા આપે છે, જેથી અમે વધુ એવા વાસ્તુ રહસ્યો લાવવા માટે અમે આવી શકીએ. જો તમે આજે સાંભળેલી ધનના છોડની વાતને મનથી અપનાવશો તો ખાતરી રાખજો, તમારા ઘરમાં માતા લક્ષ્મીનો નિવાસ થશે અને સુખ, શાંતિ, ધન પ્રતિષ્ઠા અને સમૃદ્ધિનો પ્રવાહ ક્યારેય પણ અટકશે નહીં. તો માતા લક્ષ્મી તમારી દરેક ઈચ્છા પૂરી કરે, તમારા જીવનમાં ક્યારેય પણ ધનની કમી ન રહે એવી અમારી દિલથી પ્રાર્થના છે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. તો મિત્રો, ઘણા લોકો એ વાસ્તુના અમુક મુખ્ય મુખ્ય ઉપાયો અપનાવી પોતાના ભાગ્યના દરવાજા ખોલ્યા છે અને પોતાના પરિવારમાં ધન, સુખ અને સમૃદ્ધિમાં વધારો કર્યો છે. તો તમે અમારી આ ચેનલ પર વાસ્તુને લગતા તમામ વિડીયો મૂકેલા છે, તો અત્યારે જ અમારી આ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો અને અન્ય પણ વાસ્તુને લગતા વિડીયો આ ચેનલ પર મૂકેલા છે તો તે પણ અવશ્ય જોતા જજો. તો અત્યારે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. તો આવા વાસ્તુ ઉપાય અને ચમત્કારિક જ્ઞાન માટે અમારા ચેનલ પર બન્યા રહો અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો હવે તમામ મિત્રો મનમાં પોતાની કુળદેવી માતાનું નામ સ્મરણ કરી અને જો તમને સારું લાગે તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં પોતાની કુળદેવી માતાનું નામ અવશ્ય લખતા જજો, તેમજ માતા લક્ષ્મીનું નામ પણ અવશ્ય લખતા જજો. તો હવે આવા જ વિડીયો સાથે પાછા મળશું. તો તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.